યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક સ્વાદિષ્ટ અને એકદમ ટેસ્ટી રેસિપી. તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો, એટલી ટેસ્ટી બને છે. આ રેસિપીથી તમે એક સારો એવો બિઝનેસ પણ ખોલી શકો છો. અને આ રેસિપી ત્રણથી ચાર વસ્તુથી એકદમ સ્પેશિયલ બને છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે રેસિપી છે ને એન્ડ સુધી બનાવેલ છે, આખો વીડિયો લીધેલ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ રેસિપી આખા યુટ્યુબમાં નથી જોઈને તો આપણે પણ આ એકદમ ટેસ્ટી બને છે, આપણે લઈને આવી ગયા છીએ. તો આ રેસિપીનું નામ છે સ્પેશિયલ રસિયા બટેટા. તો આમાં ખાલી બટેટા જ નથી નાખતા, બધી જ વસ્તુ નાખીએ છીએ, એકથી એક રેસિપી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો સ્પેશિયલ રેસિપી અને સ્વાદિષ્ટ રેસિપીની કરીએ શરૂઆત. તો સૌપ્રથમ આપણે લઈ લીધી છે રેસિપી બનાવવા માટે ચણા લીધા છે. ચણા અહીંયા આપણે પલાળી રાખેલા હતા. તમારે સમય ન હોય તો તમે ડાયરેક્ટ પણ બાફી શકો છો. પલાળવાથી છે ને ચણા આપણા એકદમ સરસ નરમ બની જાય છે અને જલ્દીથી બફાઈ જાય છે, ગેસની પણ બચત થઈ જાય છે. તો અહીંયા ચણા લઈ લીધા છે, પલળી ગયા હતા એકદમ સરસ. હવે ચણાને છે ને આપણે ધોઈ લેશું બે પાણીએ અને નાખી દેશું કુકરમાં બાફવા માટે. તો અહીંયા લઈ લીધું છે કુકર ને આપણે ચણા બે પાણીએ સરસ ધોવાઈ ગયા છે અને નાખી દેશું બાફવા માટે. તો બેથી ત્રણ સીટીમાં આપણા ચણા છે ને એકદમ સરસ બફાઈ જશે. આપણા ચણા પલાળેલા નહીં હશે ને તો બાફવામાં થોડીક વાર લાગે છે, વધારે સીટી કરવી પડે છે. તો અહીંયા ચણા નાખ્યા છે, ચણા ડૂબે એટલું પાણી નાખ્યું છે, નાખ્યું છે સ્વાદ અનુસાર નમક. હવે ચણાની ગેસની ધીમી ફ્લેમે કરી લેશું ત્રણ સીટી. હવે લઈ લીધા છે બટેટા. બટેટાને પણ આપણે નાખી દીધા છે કુકરમાં, એકદમ સરસ ધોઈને લઈ લીધા છે બેથી ત્રણ પાણીએ. અને નાખશું એમાં પણ નમક, એટલે નમક ચરણ છે ને બટેટામાં, એટલે ઘાએ ઘા બફાઈ જશે આપણા બટેટા જલ્દીથી જલ્દી. અહીંયા બટેટા પણ ઝીણકા લીધા છે આપણે, એટલે બાફવામાં વાર ન લાગે. તો બટેટાની બેથી ત્રણ સીટી કરી લેશું એટલે બટેટા પણ આપણા બફાઈ જાય. તો અહીંયા ચણા જોઈએ ને તો આપણા એકદમ સરસ ત્રણ સીટીમાં જ બફાઈ ગયા હતા, એકદમ સરસ, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે ચણાનું પાણી છે ને અલગ કાઢી લેશું ને લઈ લીધી છે એક તપેલી. તપેલીમાં આપણે ચણા નાખી દીધા છે અને એનું પાણી છે ને ચણાનું એ કાઢી નાખશું. ચણાને એમને એમ કરી નાખ્યા છે કોરા, પાણી આપણે કાઢી લીધું છે ચણાનું.
હવે બટેટા પણ જોઈએ ને ત્રણ ત્રણ સીટીમાં આપણા નાના હતા ને એટલે ગાયે ઘા બફાઈ ગયા છે. મોટા બટેટા બાફવામાં વાર લાગે છે એટલે આપણે નાના લીધા છે. આપણે બટેટાની છાલ કાઢી લીધી છે અને એકદમ સરસ છે ને ઝીણકા બટેટા છે તો આપણે બે કટકા જ કરીશું. તો અહીંયા બટેટાના બે બે કટકા કરી નાખશું બધા જ બટેટાના. તો અહીંયા બધા જ બટેટા એકદમ સરસ છે ને સુધારી લેશું, કટકા કરી લેશું. તમારે નાના રાખવા હોય બટેટાના, ઝીણકા કટકા કરવા હોય તો કરી શકો છો. અહીંયા આપણે મીડિયમ સાઇઝના જ કટકા કર્યા છે. હવે આપણે બનાવશું એકદમ સ્પેશિયલ એનું પાણી. પાણી બનાવવા માટે આપણે લઈ લીધા છે કોકમ અને આંબલી. કોકમ અહીંયા લીલા લીધા છે. લીલા કોકમ બજારમાં તમને મળી રહે છે એકદમ સરળતાથી, જેનો ટેસ્ટ પણ બેસ્ટ આવે છે. અને થોડીક લીધી છે આંબલી ખટાશ માટે. આંબલીને તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો. તો અહીંયા કોકમ અને આંબલી આપણે નાખી દઈશું કુકરમાં. તમે ફોટોમાં જોઈ શકો છો કોકમનો રંગ છે ને આવી રીતે કંઈક દેખાય છે. હવે ગરમ કરી લઈશું ગેસની ફ્લેમ ઉપર. કોકમ આવરા નરમ હોય છે એટલે પાકવામાં વાર લાગતી નથી, પણ આંબલી કઠણ હોય છે તો આંબલીને પણ આપણે એકદમ સરસ ઉકળવા દઈશું. આંબલીના છે ને આંબીલા કાઢી લીધા છે, એમને આંબલી જ નાખી છે. તો એકદમ સરસ ગરમ થવા માંડી હતી. અહીંયા કોકમ અને આંબલી બંને નરમ થઈ જાય ને એકદમ પાણી આપણું ઘટ થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેવાનું છે. અહીંયા પાણી આપણું તમે જોઈ શકો છો વિડીયોમાં બળી બળી અને અડધું થઈ ગયું છે. તો એકદમ સરસ કોકમ અને આંબલી મિક્સ થઈ ગયા છે. હવે આ પાણીમાં છે ને આપણે આંબીલા કાઢી લીધેલા હતા એટલે બ્લેન્ડર મારી લેશું એટલે પાણી આપણું એકદમ સરસ ઘટ થઈ જશે. તમારે અહીંયા પાતળું રાખવું હોય તો પાતળું પણ રાખી શકો છો. અહીંયા આપણે પાણીને કર્યું છે ઘટ. એકદમ સરસ આંબલી અને કોકમનું પાણી થઈ ગયું છે રેડી. થોડુંક વધારે ઘટ હતું એટલે થોડુંક પાતળું આપણે એવું રાખ્યું છે, મીડિયમ, બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એટલું મીડિયમ રાખેલું છે. હવે આપણે લીલા બટેટાની શરૂઆત કરીએ. તો બટેટા આપણે ઓલરેડી બાફી લીધા છે. હવે મસાલામાં જોઈએ ને જેટલા તીખા કરવા હોય બટેટા એટલા લીલા મરચાં લેવાના છે, લસણ લીધા છે અને ધાણા ભાજી લીધી છે લીલી, અને સ્વાદ અનુસાર નમક લીધું છે. આ ચાર જ વસ્તુ આપણે નાખવાની છે મિક્સરના ખાનામાં. તો મરચાંના કટકા કરી લીધા છે એટલે મિક્સરમાં ગાયે ઘા આપણે ક્રશ થઈ જાય.
મરચાં, લસણ, ધાણાભાજી અને નમક સ્વાદ અનુસાર નાખી અને થોડુંક પાણી નાખશું, જેથી આપણી પેસ્ટ છે ને ઘાએ ઘા બની જાય. તો અહીંયા આપણી પેસ્ટ એકદમ સરસ બની ગઈ છે, રેડી થઈ ગઈ છે. તમારે જેટલા બટેટાની ક્વોન્ટિટી હોય ને એટલી પેસ્ટ તમે બનાવી શકો છો, જેટલા બટેટા હોય એ પ્રમાણે પેસ્ટ. અહીંયા લીધો છે ગ્રીન કલર, લીલો કલર. આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ હતી, તો એમાં આપણે થોડોક ગ્રીન કલર નાખી અને કરી લેશું મિક્સ. ગ્રીન કલર નાખવાથી બટેટાનો કલર છે ને બહુ મસ્ત આવી જાય છે. લીલા બટેટા લીલા બટેટા મરચાં, ધાણાભાજી, લસણથી જ સ્પેશિયલ બને છે. અને હવે એમાં નાખશું, આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે ને ત્યારબાદ લીધું છે ધાણા જીરું પાવડર, જે ઘરમાં આપણે શાકમાં ઉપયોગ કરતા જોઈએ છીએ. ધાણા જીરું પાવડર નાખીને એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. આ છે લીલા બટેટાની પેસ્ટ એકદમ રેડી. આમાં બીજો કોઈ પણ જાતનો મસાલો નાખવાનો નથી. તો થઈ ગઈ છે આપણી પેસ્ટ રેડી લીલા બટેટા માટે. અહીંયા કઢાઈમાં આપણા બટેટા ફ્રાય થાય ને એટલું જ તેલ નાખવાનું છે, બહુ વધારે નથી લીધું. ત્યારબાદ આપણે લઈ લીધી છે પેસ્ટ. પેસ્ટ નાખીને એકદમ સરસ કરી લીધી છે મિક્સ. તો અહીંયા પેસ્ટ થોડી થોડી પાકવા માંડે ને ત્યારબાદ આપણે નાખી દઈશું આપણા બટેટા સુધારેલા. તો પેસ્ટ એકદમ મસ્ત બની ગઈ છે. આપણે મિક્સરમાં બનાવીએ ને એટલે ઘટ બની ગઈ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ પેસ્ટમાંનું તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી પાકવા દેવાની છે, એટલે પેસ્ટ આપણી થોડીક વારમાં જ પાકીને રેડી થઈ ગઈ છે, એક જ મિનિટમાં ફક્ત. તો હવે બટેટા સુધારેલા નાખી દઈશું. હવે બટેટાને કરી લેશું મિક્સ. રસિયા બટેટામાં સ્પેશિયલ હોય છે લીલા બટેટા અને લાલ બટેટા. તો અહીંયા લીલા બટેટા આપણા એકદમ સરસ બની અને રેડી થઈ ગયા છે. એકદમ સરસ પેસ્ટ આપણો મિક્સ થઈ જાય ને ત્યાં સુધી ગેસની ફ્લેમ ચાલુ રાખીશું, બટેટાને ફેરવી લઈશું. તો હવે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ લીલા બટેટા. તમારે એમને એમ ખાવા હોય ને તો એમને એમ પણ બનાવી શકો છો. અહીંયા તમારે ગ્રેવીની ક્વોન્ટિટી વધારવી હોય તો ગ્રેવી પણ વધારી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ લીલા બટેટા. હવે બનાવીશું લાલ બટેટા. તો લાલ બટેટા બનાવવા માટે આપણે સૌપ્રથમ લઈ લીધું છે લાલ મરચું પાવડર, લસણ, ધાણા જીરું પાવડર અને લીધું છે
કાશ્મીરી લાલ મરચું પાવડર થોડુંક કલર માટે, ધાણા જીરું પાવડર, તીખાસ માટે લાલ મરચું પાવડર, લસણ અને લીધું છે કાશ્મીરી લાલ મરચું પાવડર. આટલો મસાલો મિક્સરના ખાનામાં આપણે નાખી દઈશું, થોડુંક પાણી નાખશું, આપણી પેસ્ટ બની જાય ને એટલી જ. તો આપણું પેસ્ટ એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે અલગ કાઢી લેશું ડીશમાં. આપણી પેસ્ટ એકદમ મસ્ત ઘટ બનીને રેડી થઈ ગઈ છે મિક્સરમાં.
તો આપણે ડીશમાં અલગ કાઢી લીધી છે પેસ્ટને. હવે આપણે બનાવીશું લાલ બટેટા. લાલ બટેટા બનાવવા માટે કઢાઈમાં નાખી દીધું છે તેલ. તેલ અહીંયા આપણે વધારે નથી નાખવાનું, જેટલો આપણે બટેટા હોય એ પ્રમાણે જ નાખવાનું છે. ફ્રાય થઈ જાય ને આપણો મસાલો એટલું જ. તો અહીંયા આપણે પેસ્ટ નાખી ને પેસ્ટને એકદમ સરસ ફેરવી લીધી છે, તેનું તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી. ત્યારબાદ લઈ લીધો છે રેડ ફૂડ કલર, લાલ ફૂડ કલર, જેનો કલર છે ને એકદમ મસ્ત આવતો જાય છે. તમે જોઈ જ શકો છો વિડીયોમાં, આપણે પેસ્ટમાં મિક્સ કરતા જઈશું ને એમ કલર છે ને એકદમ મસ્ત ચડતો જાય છે. અહીંયા તેલ છૂટું આપણું પડવા માંડ્યું છે ગ્રેવીમાંનું. ત્યારબાદ આપણે એડ કરી દઈશું બટેટા. હવે બટેટાને કરી લેશું એકદમ સરસ આપણી પેસ્ટમાં મિક્સ. તો અહીંયા મિક્સ કરી લીધા છે આપણા રેડ બટેટા, લાલ બટેટા. એકદમ સરળ રીતે છે લાલ બટેટા. તો અહીંયા આપણા લાલ બટેટા પણ એકદમ સરસ ચડવા માંડ્યા છે. એક મિનિટ જેટલો એમને એમ પાકવા દેશું તો મસાલો આપણો બધો જ ચડી જાય આપણા બટેટામાં. તો ગેસની ફ્લેમ કરી દેશું બંધ. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ લાલ બટેટા, રેડ બટેટા, રેડ પોટેટો. હવે આપણે બનાવીશું ચણા. ચણા બનાવવા માટે પણ આપણે લઈ લીધું છે લસણ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, નમક સ્વાદ અનુસાર અને લીધું છે કાશ્મીરી લાલ મરચું પાવડર. હવે આ મસાલો પણ મિક્સરના ખાનામાં નાખી દઈશું. ધાણા જીરું પાવડર, તીખાસ માટે લાલ મરચું પાવડર, લસણ અને નમક સ્વાદ અનુસાર. ચણા છે ને આપણે સાદા જ બનાવીએ છીએ, એટલે કોઈ પણ જાતનો કલર ઉમેરવાનો નથી. પાણી બના પાણી નાખી અને પેસ્ટ છે ને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ ઉપર રાખી દીધું છે કઢાઈમાં તેલ અને આ પેસ્ટ આપણે ઉમેરી અને પેસ્ટને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે અહીંયા ઉપર થોડુંક નાખ્યું છે કાશ્મીરી લાલ મરચું પાવડર, થોડુંક વધારે કલર લાવવા માટે, કારણ કે ફૂડ કલર આપણે એડ કર્યો નથી. ચણા છે ને એકદમ સાદા જ ખાવામાં મસ્ત લાગે છે. બટેટામાં આપણે બંને કલર ઉમેરી દીધા છે, રેડ અને ગ્રીન. તો અહીંયા આપણી પેસ્ટ બનીને થઈ ગઈ હતી રેડી. તો આપણે ચણા પણ ઉમેરી દીધા છે. ચણા પણ પાકવામાં વાર લાગતી નથી. તો અહીંયા ચણા પણ આપણે એકદમ સ્વાદિષ્ટ બની અને થઈ ગયા છે રેડી. એક મિનિટ માટે એમને એમ છે ને મસાલો ચડે ને એટલી વાર પાકવા દેશું. તો થઈ ગયા છે આપણા ચણા રેડી. હવે બનાવીશું આપણે કઢી.
કઢી બનાવવા માટે તપેલીમાં લઈ લીધી છે છાશ. હવે જેટલી તીખી કરવી હોય કઢી એટલા આપણે લીલા મરચાં લીધા છે, સુધારીને નાખી દીધા છે. નાખી છે લીલી ધાણા ભાજી, કોથમીર, લસણની કળી લીધી છે અને લીધું છે આદું. આદું આપણે સુધારી લીધું છે કારણ કે બ્લેન્ડરમાં એકદમ સરસ ક્રશ થઈ જાય, પીસાઈ જાય. હવે લીધા છે ટમેટાં. હવે નાખશું આપણે ચણાનો લોટ. તમારે જેટલી કઢી હોય ને એ પ્રમાણે ચણાનો લોટ તમે લઈ શકો છો. રસિયા બટેટાની કઢી પણ એકદમ સરળ રીતે જ બની રહે છે, ફક્ત થોડાક મસાલાથી જ, અને ડાયરેક્ટ બીજા કોઈ પણ જાતના મસાલા આપણે ઉપરથી નાખવાની જરૂર પણ રહેતી નથી. ચણાનો લોટ એડ કરી દીધો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક અને લીધું છે ધાણા જીરું પાવડર, લીધી છે હળદર પાવડર. આટલા બધા જ મસાલા આપણે છે ને છાશમાં નાખી જ દઈશું, ભેરા અલગથી કંઈ નાખવાની જરૂર નથી, ખાંડવાની ઝંઝટ રહીએ નહીં. એટલે બધા જ મસાલા તપેલીમાં એકસાથે નાખી દીધા છે અને મારી લેશું બ્લેન્ડર. બ્લેન્ડર મારવાથી છે ને મસાલા આપણા એક રસ એકદમ સરસ છાશમાં બધા જ મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મસાલા છે ને એકદમ સરસ રેડી થઈ ગયા છે કઢીના. ડાયરેક્ટ આપણે છાશમાં જ બધા મસાલા રેડી કરી લીધા છે. આ કઢીનો ટેસ્ટ પણ એકદમ બેસ્ટ આવે છે બ્લેન્ડરવાળી કઢીનો. તો અહીંયા આપણે કઢીનો રેડી થઈ ગયો છે મિશ્રણ. તો હવે આ મિશ્રણને તપેલીમાં જ આપણે રાખીશું, વઘાર માટે રાખી દઈશું કઢાઈ. કઢાઈમાં હવે નાખશું તેલ કઢી વઘારવા માટે. અહીંયા વઘારમાં પણ ફક્ત બે જ વસ્તુ નાખવાની છે, બીજું કોઈ પણ મસાલો કે કોઈ પણ વસ્તુ નાખવાની નથી. રાઈ અને લીમડો. રાઈને ફૂટવા દેવાની છે એકદમ સરસ ને લીમડાના પાનને છે ને પાકવા દેશું, સુગંધ આવી જાય ત્યાં સુધી. હવે આપણે કઢીમાં બધો જ મસાલો આપણે નાખી દીધેલો હતો એ નાખી દઈશું. આ કઢી છે ને એકદમ સરળ રીતે બની રહે છે રસિયા બટેટાની. આપણે બ્લેન્ડરમાં જ બધા મસાલા છે ને નાખી દેવાના, એટલે બ્લેન્ડરને ચાલુ કરીએ એટલે મસાલા આપણા ઘાએ ઘા એમાં ડાયરેક્ટ જ થઈ જાય. તો અહીંયા કઢીનો આપણે વઘાર કરી નાખ્યો છે અને ગેસની ફ્લેમ ઉપર ધીમા તાપે આપણે પાકવા દઈશું, એટલે કઢી છે ને આપણી એકદમ સરસ પાકી જાય. તો અહીંયા ઘટ થવા માંડી છે, કઢી પાકવા માંડી છે. જેમ પકાવશો ને એમ કઢીનો સ્વાદ છે ને વધારે આવે છે. તો અહીંયા આપણે કઢી એકદમ સરસ ઉકળવા માંડી છે, પાકવા માંડી છે, તો પાકવા દેશું એકદમ સરસ. તો અહીંયા કઢી જેમ પકવશો ને એમ આપણી કઢી ચણાનો લોટ હોય છે ને એમાં એટલે ઘટ થતી જશે.
એકદમ સરસ ઉકળવા માંડી છે, તો પાકવા દેશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેશું એટલે કઢી છે ને આપણી ચોટે નહીં કઢાઈમાં. ને આ બ્લેન્ડરવાળા મસાલા છે ને આપણે કરવાથી, આવી રીતે કઢી કરવાથી મોંમાં કોઈ પણ જાતના મસાલા આવતા નથી ને એકદમ સરસ લાગે છે ખાવામાં. તો અહીંયા આપણી કઢી એકદમ સરસ છે ને બની અને રેડી થઈ ગઈ છે. એકદમ ઘટ્ટ કઢી, બહુ પાતળી પણ નહીં અને એકદમ મીડિયમ બનાવી છે. ઘાટી કઢી, ઘાટી કઢી જ આમાં મસ્ત લાગે છે. હવે લીધા છે માંડવીના કાચા બી, મોરા બી લીધા છે અહીંયા. ને કઢાઈમાં મૂકી દીધું છે આપણે તેલ. તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું, તો એમાં નાખી દીધા છે આપણે માંડવીના કાચા બી. હવે બીને બ્રાઉન થઈને કોફી રંગના થઈને ત્યાં સુધી તળી લેશું. તો અહીંયા બી આપણા એકદમ સરસ તરાઈ અને રેડી થઈ ગયા છે, તો અલગ ડીશમાં આપણે કાઢી લેશું. હવે રસિયા બટેટાનો બધો જ મસાલો આપણે તમે જોયો વિડીયોમાં પહેલેથી છેલ્લે સુધી એ થઈ ગયો છે રેડી. તો હવે કેવી રીતે આપણે પીરસવાને એ મેન હોય છે, કેવી રીતે ડીશમાં દેવાને એ. તો પહેલાં છે ને આપણે રેડ બટેટા નાખ્યા છે, લાલ બટેટા, ત્યારબાદ લીલા બટેટા નાખવાના અને ત્યારબાદ નાખવાના આપણે ચણા. હવે નાખશું આપણે કઢી. તો કઢીની ક્વોન્ટિટી તમે જોઈ જ શકો છો, એકદમ ઘટ્ટ હોય છે. ઘટ્ટ કઢી જ આમાં મસ્ત લાગે છે. હવે નાખશું ઝીણી સુધારેલી ડુંગળી. ડુંગળીનો ટેસ્ટ પણ બેસ્ટ હોય છે. ત્યારબાદ લીધા છે આપણા તળેલા બી મોરા. હવે લીધી છે નાયલોન સેવ, ઝીણી સેવ આવે છે, તો અહીંયા એડ કરી દઈશું ઉપરથી સેવ. તો હજી આપણા રસિયા બટેટાનો મેઇન ટેસ્ટ તો બાકી જ છે હો. અહીંયા મેઇન ટેસ્ટ લાવવા માટે આપણે બનાવેલું હતું કોકમ આંબલીનું પાણી, તે એડ કરી દઈશું ઉપરથી. આ રીતે બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી જ બનશે રસિયા બટેટા. તો આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર, એકદમ સ્વાદિષ્ટ. આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો, એટલે કે બીજા બહેનો પણ બનાવી શકે છે. સ્પેશિયલ ડીશ છે ને એકદમ સરળતાથી બની રહે છે. વિડીયો આપણે પહેલેથી છેલ્લે સુધી એન્ડ સુધી બનાવેલ છે, તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને કેવી લાગી ને આ રેસિપી. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ રસિયા બટેટા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદિષ્ટ સ્વાદ તમારા સુધી મળતા રહે.